નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Lokmaitri news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કમાટીબાગ બહાર મોર્નિંગ વોકર્સ ગ્રુપ દ્વારા ચેટીચાંદ પર્વના ઉપલક્ષમાં ઉજવણી કરાઈ હતી, જેમાં ડીજેના તાલે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. વડોદરાના કમાટીબાગ બહાર મોર્નિંગ વોકર્સ ગ્રુપ દ્વારા ચેટીચાંદ પર્વના એક દિવસ પૂર્વે શનિવારે સવારે અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ડીજેના તાલે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. ચેટીચાંદ કે ચેતીચાંદ એ સિંધી લોકો દ્વારા ઉજવાતો તહેવાર છે. આ દિવસ તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલનો જન્મદિવસ છે. આ દિવસને સિંધીઓ તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલની ઝૂલેલાલ બહારનો સાહબ સ્વરૂપે શાહી સરઘસ કાઢવામાં આવે છે. આ સરઘસમાં સિંધીઓ ઝૂલેલાલ બેડા પારના નારા લગાવે છે. Bureau report, Lokmaitri news, Vadodara.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.